કચ્છ જિલ્લામાં ભારે વરસાદના પગલે નાયબ પશુપાલક નિયામકે વાત કરી હતી અને માહિતી આપી હતી સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ કચ્છ જિલ્લામાં તાજેતરમાં ભારે વરસાદ અને ભારે પવનને કારણે મુખ્યત્વે મુન્દ્રા માંડવી અબડાસા વિસ્તારમાં વધારે પશુઓને તકલીફ થઈ છે અને જેમાં પશુઓના મૃત્યુ પણ થયા છે પણ કચ્છ જિલ્લા કચ્છ જિલ્લો એ સૌથી વધારે બનાસકાંઠા બાદ પશુધન ધરાવતો જિલ્લો છે આ જિલ્લામાં અંદાજીત ત્રેવીસ લાખ પશુધન છે જેમાંથી અગિયાર લાખ જેવા પશુઓ ઘેટા અને બકરા છે માલધારી વર્ગ છે અને દસ લાખ જેટલા આપણા ગાય વર્ગ અને ભેંસ વર્ગના પશુઓ છે એટલે આ જ કચ્છ જિલ્લો વિસ્તારમાં પણ મોટો છે અને વિશાળ પશુધન ધરાવતો જિલ્લો છે એટલે આ કુદરતી આફતીમાં આ કુદરતી આફતી આવવાની હતી એના પહેલાં અમારા તંત્ર અને અમારા પશુપાલન ખાતાએ ઓછામાં ઓછું પશુધનને નુકસાન થાય એ બાબતના તમામ પ્રયત્નો કરેલ હતા જેમાં પશુ માલિકોને માલધારીઓને વરસાદ અને વાવા ભારે પવન પહેલાં સોશિયલ મીડિયાથી વ્યક્તિગત ફોનથી આગમચેતી આપી હતી અને એના લીધે બધા પશુપાલકો પોતાની રીતે સાવચેત થઈ ગયા હતા કે પોતાના પશુઓને આ ભારે પવન અને વરસાદ ચાલુ હતો ત્યારે ઊંચાણવાળી જગ્યાએ લઈ જાય દિવાલ અને ઝાડની નીચે પશુઓને રાખે નહીં ભારે વરસાદમાં પશુઓને ખીલા સાથે બાંધવા નહીં અને જે વધારે પડતા જે ઘેટા અને બકરા વર્ગ અને જે નાના પાડા પાડી વાછડા વાછડી વર્ગ છે એમને ઠંડીથી રક્ષણ આપવા માટેની જે વહીવટી તંત્રની માન્ય કલેક્ટર સાહેબની સૂચના અને માન્ય અમારા પશુપાલન નિયામક સાહેબની સૂચના અને તમામ સરકારશ્રીની સૂચના મુજબ જે પણ સૂચનાઓ હતી તે નીચલી કક્ષાએ માલધારી કક્ષાએ પહોંચાડવામાં અમે સફળ રહ્યા છીએ જેને લીધે આ કચ્છ જિલ્લો કે જે ત્રેવીસ લાખનું પશુધન ધરાવતો જિલ્લો છે અને તેમાં આપણે પશુધનની નુકસાની અત્યંત નહીવત છે જે અમને બહુ આપણી એક સફળતા ગણી શકાય વિશેષમાં વાવાઝોડા બાદ જે પરિસ્થિતિ ઊભી થઈ તાત્કાલિક રાજ્ય સરકારશ્રીએ એક લાખ પશુઓના રસીકરણના ડોઝ ફાળવવામાં આવ્યા અને આ અમે એકત્રીસ થી પાંચ તાલુકાઓમાં સધન પશુ રસીકરણ જેમાં ગળસૂ મોટા પશુઓમાં ગળસૂંડાની રસીકરણ અને ઘેટા અને બકરામાં કૃમિનાશક દવાના ડોઝ આપેલા છે અને સાથે સાથે એમને એક એન્ટેરોટોક્સિમિયાની રસીકરણ પણ હાલમાં ચાલું છે અત્યાર સુધી આ વાવાઝોડા દરમિયાન વાવાઝોડા બાદ એકસઠ હજાર ત્રણસો ને સત્યાસી પશુઓને ગઈકાલ સુધી અમે રસીકરણ આપી ચૂક્યા છીએ અને ઓગણીસ હજાર ચારસો છપ્પન પશુઓને સારવાર અને કૃમિનાશક દવાના ડોઝની કામગીરી ચાલુ છે અમારા પશુપાલન વિભાગની એકત્રીસ ટીમો બનાસકાંઠાથી અને પાટણ જિલ્લાની પણ આઠ ટીમો અત્રે રાજ્ય રાજ્ય સરકાર તરફથી ફાળવવામાં આવેલ હતી અને સાથે જીવી કે ઓગણીસો બાસઠ ની જે મોબાઈલ છે એમને પણ અમે ઓન કોલ પશુ દવા જે તે પશુ દવાખાનાને હવાલે મૂકી અને તાત્કાલિક પશુઓને સારવાર મળે એ એવું વહીવટી વહીવટીતંત્રના આયોજન મુજબ કામગીરી કરેલ હતી આ બધા સગળા પ્રયત્નોને કારણે આ વાવાઝોડા અતિવૃષ્ટિમાં ઓછામાં ઓછું નુકસાન થાય તેમાં વહીવટી તંત્ર સફળ રહ્યું છે આજ શ્રી એપ્રિલ જીન્સ બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી-શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે રિંગ રોડ ભુજ કચ્છ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઈવ વન ઝીરો નાઇન ટુ